કૃપાથી જેવી રીતે ગુરુદેવે જે ભક્તિનો રાહ બતાવ્યો હતો ગુરુ ભક્તો, શિવ ભક્તોને, પાર્થિવ પૂજા જે મહાપૂજન છે તેનું વેદોમાં, પુરાણોમાં ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. એવા પાર્થિવ પૂજન ગુરુદેવ વર્ષો સુધી સાવરકુંડલા આશ્રમમાં કરાવી ગયા. એ જ પાર્થિવ પૂજા અમે ગુરુદેવના પગલે પગલે યથાશક્તિ અમે આ રસ્તો ચાલુ રાખ્યો છે. અને ગુરુદેવના અનન્ય શરણોપાસક સત્શિષ્ય સ્વામી શ્રી ભોલાનંદ સરસ્વતીજી મહારાજ, જે અમારા સદગુરુ તુલ્ય છે, તેમની જ કૃપાથી, તેમના જ અનુગ્રહથી અમે લોકો અહીંયા તે જે સરખા મુકામે બાબરા તાલુકાના જે પાર્થિવ પૂજા કરાવે છે તે ગુરુ સાનિધ્ય યુટ્યુબ ચેનલના લાઈવ પ્રસારણના માધ્યમથી અમે લોકો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ગુરુ ભક્તો લાભ લઈ રહ્યા છીએ. તેમજ પટેલવાડી શિવાજીનગરમાં લગભગ 500-600 બહેનો, ત્યાં પણ 500-600 બહેનો લાઈવ પાર્થિવ પૂજનનો લાભ લઈ રહ્યા છે. આખી રાત્રિ આ પૂજન ચાલશે. આવું જ પૂજન અમે આખો મહિનો દરમિયાન ખૂબ જ આનંદ અને ભક્તિથી, ઉલ્લાસથી, ગુરુદેવની અનંત કૃપાથી અમે સંપૂર્ણ કર્યું. અને અહીંયા કૈલાસ પર્વત પણ ખૂબ સરસ મજાનો બનાવવામાં આવ્યો છે અને મહાકૈલાસની જેવું આશ્રમને સુશોભિત કરવામાં આવ્યું છે. ગુરુદેવના શરણોમાં અમે પ્રાર્થના કરીએ, અમને આવી શક્તિ આપ્યા કરે, અમે કાયમને માટે આવા નિત નવીન ભગવાનના ઉત્સવો ઉજવા કરીએ અને હજારો માણસોને શિવ ભક્તિના રાહ તરફ, શિવ ભક્તિના રસ્તા તરફ અમે ગુરુદેવની કૃપાથી લઈ જઈએ. સદગુરુ ભગવાન કી જય.
ભગવાન કી જય. સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજી મહારાજની અસીમ કૃપાથી અહીંયા સાવરકુંડલા આનંદેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસ નિમિત્તે પાર્થિવ પૂજા આખો માસ કરવામાં આવે છે. તેમજ સ્વામી શ્રી ભોળાનંદ સરસ્વતીજીના આશીર્વાદથી આજે પાર્થિવ પૂજા ચાર પોરની સાવરકુંડલા મુકામે તેમજ બાબરા તાલુકાના ચરખા મુકામે સ્વામી શ્રી ભોળાનંદ સરસ્વતીજી દ્વારા તમામ હરિભક્તો, તમામ ગુરુભાઈઓ, બહેનો ને આજે આખી રાત પાર્થિવ પૂજા કરાવવામાં આવશે. જે આ પૂજા સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજી મહારાજની કૃપાથી થઈ રહી છે અને તેમાં હજારો ભક્તો, હજારો ગુરુભાઈઓ, હજારો બહેનો દ્વારા આ પાર્થિવ પૂજાનો લાભ લેવા આજરોજ લેવામાં આવેલ છે. તે અમે ગુરુદેવના ચરણોમાં સત સત નમન કરીએ છીએ.
ગુલાલ.